Akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતે ત્રણ આફ્રિકન દેશો ઝિમ્બાબ્વે, ઝામ્બિયા અને માલાવીના દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં લોકોની ખાદ્ય જરૂરિયાતોને પહોંચી વળવા માટે સહાય મોકલી છે. ટાઈમ મેગેઝીને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવને ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રના સૌથી મહત્વપૂર્ણ લોકોની યાદીમાં સામેલ કર્યા છે. પીઆઈબી દ્વારા પીએમ કુસુમ યોજના હેઠળ નકલી મંજૂરી પત્રની છેતરપિંડીથી સાવધ રહેવા લોકોને સૂચના આપી. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન સૌપ્રથમવાર ભારતની 3 દિવસની મુલાકાતે. આજે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ, વિષય છે બહુભાષી શિક્ષણ પ્રોત્સાહન, પરસ્પર સમજણ અને શાંતિ માટે સાક્ષરતા. એશિયા કપ હોકીમાં ભારતે હુલુનબુર ખાતે યજમાન ચીનને 3-0થી હરાવ્યું. અને પેરિસ પેરાલિમ્પિક ગેમ્સનો સમાપન સમારોહ આજે મોડી રાત્રે, તીરંદાજ હરવિંદરસિંહ અને દોડવીર પ્રીતિપાલ ભારતના ધ્વજવાહક હશે. સમાચાર વિગતવાર. ભારતે ત્રણ આફ્રિકન દેશો ઝિમ્બાબ્વે, ઝામ્બિયા અને માલાવીના દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં લોકોની ખાદ્ય જરૂરિયાતોને પહોંચી વળવા માટે સહાય મોકલી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે ગઈકાલે માલાવી માટે 1000 મેટ્રિક ટન ચોખાનો માલ રવાના થયો હતો. એ જ રીતે ઝિમ્બાબ્વે માટે 1000 મેટ્રિક ટન ચોખાનો માલ ગઈકાલે નવાસેવા બંદરેથી રવાના થયો હતો. ઝામ્બિયામાં 1300 મેટ્રિક ટન મકાઈ મોકલવામાં આવી છે. ભારતે ગઈકાલે દિલ્હીથી ચાડમાં ભીષણ આગ બાદ ચાડ માટે જરૂરી 2300 કિલો જીવનરક્ષક દવાઓ અને તબીબી પુરવઠો મોકલ્યો હતો. ટાઈમ મેગેઝીને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવને ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રના સૌથી મહત્વપૂર્ણ લોકોની યાદીમાં સામેલ કર્યા છે. શ્રી વૈષ્ણવનું નામ આ યાદીમાં શેપર્સ શ્રેણીમાં છે. મેગેઝિને જણાવ્યું હતું કે શ્રી વૈષ્ણવના નેતૃત્વમાં ભારત આગામી 5 વર્ષમાં સેમિકન્ડક્ટર ઉત્પાદન ક્ષેત્રે ટોચના પાંચ દેશોમાં સામેલ થવાની અપેક્ષા છે. વધુમાં જણાવ્યું હતું કે આધુનિક એઆઈ સિસ્ટમમાં મહત્વપૂર્ણ ઘટકો માટે ઘણી ફેક્ટરીઓમાં બાંધકામનું કાર્ય શરૂ થઈ ગયું છે. ટાઈમ મેગેઝિને એમ પણ કહ્યું છે કે ભારતીય શિક્ષણ પ્રણાલી એઆઈ અને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ માટે જરૂરી કર્મચારીઓના વિકાસને વેગ આપી રહી છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીના સત્યતા ચકાસણી યુનિટે એવા કૌભાંડ સામે ચેતવણી આપી છે, જેમાં છેતરપિંડી કરનારાઓ પીએમ કુસુમ યોજના હેઠળ નોંધણી ફી તરીકે 8000 રૂપિયા માંગી રહ્યા છે. સત્યતા ચકાસણી યુનિટે જણાવ્યું હતું કે લોકોને નકલી મંજૂરીનો પત્ર મોકલવામાં આવી રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે આ યોજના હેઠળ તેમની અરજી નોંધણી ફી ચૂકવ્યા પછી મંજૂર કરવામાં આવશે.
સરકારે આવા કોઈપણ દાવાને નકારી કાઢ્યા છે અને જણાવ્યું છે કે આ પત્ર નકલી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે ભારપૂર્વક સલાહ આપી છે કે પીએમ કુસુમ યોજનામાં રસ ધરાવતા લોકોએ કોઈપણ વ્યક્તિગત માહિતી આપતા પહેલા અથવા પૈસા જમા કરાવતા પહેલા વેબસાઇટની અધિકૃતતા તપાસવી જોઈએ. પાત્રતા અને અમલીકરણ સંબંધિત વિગતવાર માહિતી મંત્રાલયની વેબસાઇટ pmkusum.mnre.gov.in અને ટોલ ફ્રી નંબર 1800 1800 3333 પર ઉપલબ્ધ છે. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન ભારતની 3 દિવસની મુલાકાતે આજે નવી દિલ્હી પહોંચ્યા છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ દ્વારા એરપોર્ટ પર તેમનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ તરીકે આ તેમની પ્રથમ ભારત મુલાકાત છે. ક્રાઉન પ્રિન્સ સાથે સંયુક્ત આરબ અમીરાતના અનેક મંત્રીઓ અને એક ઉદ્યોગપતિઓનું જૂથ પણ છે. તેઓ આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi ને મળશે અને દ્વિપક્ષીય સહયોગના વિવિધ ક્ષેત્રો પર ચર્ચા કરશે. ક્રાઉન પ્રિન્સ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળવાના છે અને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા રાજઘાટની મુલાકાત પણ લેશે. આજે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ છે. દરેક વ્યક્તિ, સમુદાય અને સમાજ માટે સાક્ષરતાના મહત્વ તરફ ધ્યાન દોરવા માટે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષનો વિષય છે બહુભાષી શિક્ષણ પ્રોત્સાહન, પરસ્પર સમજણ અને શાંતિ માટે સાક્ષરતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એક મોટું પરિવર્તનકારી પગલું છે અને તે યુવાનોને તેમની પ્રતિભા અને ઉર્જાનો સંપૂર્ણ ઉપયોગ કરવાની તક પૂરી પાડે છે. આજે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ નિમિત્તે આયોજિત એક કાર્યક્રમને સંબોધતા તેમણે જણાવ્યું કે ભાષાઓની સમૃદ્ધિની દ્રષ્ટિએ ભારત એક અનોખો દેશ છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો છે. શ્રી ધનખડે દરેક વ્યક્તિને ઓછામાં ઓછી એક વ્યક્તિને સાક્ષર બનાવવાની પ્રતિજ્ઞા લેવા વિનંતી કરી. તેમણે કહ્યું કે કોઈને સાક્ષર બનાવવું એ માનવતાની સેવા છે. ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે હવે દેશને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. શ્રી ધનખડે જણાવ્યું હતું કે ગામડાઓ સુધી માર્ગ સંપર્ક, શાળાઓ, વીજળી, શૌચાલય અને ઇન્ટરનેટ સેવાઓ સાથે દેશ તમામ ક્ષેત્રોમાં પ્રગતિ કરી રહ્યો છે. દેશની ત્રણેય સેવાઓના મેજર જનરલ અને તેમના સમકક્ષ અધિકારીઓ તેમજ સંરક્ષણ, વિદેશ અને ગૃહ મંત્રાલયના અધિકારીઓ માટે સંયુક્ત સમીક્ષા અને મૂલ્યાંકન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સંકલિત સંરક્ષણ સ્ટાફ મુખ્ય મથક આવતીકાલથી દિલ્હીમાં ત્રણેય સેવાઓના અધિકારીઓ માટે 5 દિવસીય પ્રથમ સંયુક્ત સમીક્ષા અને મૂલ્યાંકન કાર્યક્રમ હાથ ધરશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ વ્યૂહાત્મક યોજનાઓ બનાવવાનો, ભવિષ્યના જોખમો, પડકારો અને સંઘર્ષોની અપેક્ષા રાખવાનો અને તેના માટે પોતાને તૈયાર કરવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભાજપે આગામી જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે 10 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. આરએસ પઠાનિયા ઉધમપુર પૂર્વ વિધાનસભા બેઠક પરથી અને ગુલામ મોહમ્મદ મીર હિન્દવાડા બેઠક પરથી ભાજપના ઉમેદવાર હશે. નસીર અહેમદ લોન બાંદીપોરા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નુઆખાઈના અવસર પર હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયામાં શ્રી મોદીએ દેશના ખેડૂતોનો આભાર વ્યક્ત કર્યો અને સમાજ માટેના તેમના પ્રયાસોની પ્રશંસા કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે લખનૌમાં ઇમારત ધરાશાયી થવામાં માર્યા ગયેલા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને ઘાયલોની ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અકસ્માતમાં માર્યા ગયેલા પ્રત્યેક વ્યક્તિના નજીકના પરિવારને 2-2 લાખ રૂપિયા વળતરની જાહેરાત કરી છે. ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. દેશમાં અંગ પ્રત્યારોપણ કરવા માટે પ્રશિક્ષિત અને કુશળ સર્જનની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને નવી દિલ્હી Indian Society of Transplant Surgeon દ્વારા આજે એઇમ્સ હોસ્પિટલ ખાતે 2 દિવસીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એઇમ્સના સર્જરી વિભાગના પ્રોફેસર બીકે બંસલે જણાવ્યું હતું કે સમિતિ સરકારી હોસ્પિટલમાં અંગ પ્રત્યારોપણની સંખ્યા વધારવા અને ઓપરેશન માટે જરૂરી પ્રશિક્ષિત ડોક્ટરની ઉપલબ્ધતા માટે પ્રયત્નો કરી રહી છે. એશિયા કપ હોકીમાં ભારતે હુલુનબુર ખાતે યજમાન ચીનને 3-0થી હરાવ્યું છે. સુખજીતસિંહ, ઉત્તમસિંહ અને અભિષેકે પ્રથમ ત્રણ ક્વાર્ટરમાં ગોલ કરીને ભારતની શરૂઆતની મેચમાં વિજય મેળવ્યો હતો. આવતીકાલે ભારતનો આગામી મુકાબલો જાપાન સામે થશે. પુરુષોની એશિયન હોકી ચેમ્પિયનશીપ સ્પર્ધામાં આજથી ચીનના હુલુનબુર શહેરમાં શરૂ થઈ છે. ગયા મહિને પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક જીત્યા બાદ ભારત આ વર્ષે તેનું વિક્રમ પાંચમું ટાઇટલ જીતવા માટે પ્રયાસ કરશે. પેરિસ પેરાલિમ્પિક ગેમ્સ આજે મોડી રાત્રે સમાપ્ત થશે. ફ્રાન્સના National Stadium Stade de France ખાતે સમાપન સમારોહ યોજાશે. પેરિસ પેરાલિમ્પિક્સના સમાપન સમારોહમાં તીરંદાજ હરવિંદરસિંહ અને દોડવીર પ્રીતિપાલ ભારતના ધ્વજવાહક હશે. આજે પૂજા ઓઝા મહિલા કાયક સિંગલ્સ 200 મીટર KL1 sprint canoeing ઇવેન્ટની ફાઇનલમાં સ્થાન મેળવવાથી ચૂકી જતા પેરાલિમ્પિક ગેમ્સમાં ભારતના અભિયાનનો અંત આવ્યો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ભારતે ત્રણ આફ્રિકન દેશો ઝિમ્બાબ્વે, ઝામ્બિયા અને માલાવીના દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં લોકોની ખાદ્ય જરૂરિયાતોને પહોંચી વળવા માટે સહાય મોકલી છે. ટાઈમ મેગેઝીને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવને ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રના સૌથી મહત્વપૂર્ણ લોકોની યાદીમાં સામેલ કર્યા. પીઆઈબી દ્વારા પીએમ કુસુમ યોજના હેઠળ નકલી મંજૂરી પત્રની છેતરપિંડીથી સાવધ રહેવા લોકોને સૂચના આપી અને અબુધાબીના ક્રાઉન પ્રિન્સ ભારતની 3 દિવસની મુલાકાતે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.